એમાં પાપનું ને એવું કાંઈ ન હોય કરશન બાપા. આમાં મેઇન વસ્તુ શું છે? આબરૂ. હવે આ સમયમાં આબરૂનું કાંઈ એવું નથી, બરાબર? તમારે સિટીમાં મકાન જોઈ, છોકરો સિટીમાં જોઈ, દેહમાં ખેતર જોઈ, આ બધી હોય ને તો મેળ પડે. હવે આબરૂમાં તો તમે જ્યારે અમારા વડવા કહેતા કે તમારા જે બાપા વડવા હતા લખમણ ટભા, એ જે આ ગામમાં રહેવા આવ્યા તે બહુ આબરૂ એમ. આજુબાજુના 12 12 13 13 ગામ ઉપર લખમણ ટભાના નામથી આખી છાપ ઊભી થયેલી, બરાબર? ઓલા ડબલાથી ગામમાં જેને એક ડબલું હોય, પાંચ જણા ઘરમાં હોય તો સવારમાં વારા ફરતી વારા ફરતી ઉપયોગ કરે. એ સમયે તમારી પાસે એક હરખા 12 ડબલા, એટલે એના કારણે જે આબરૂ ઊભી થઈ હતી, એટલે તમારા બધાના સામેથી માગા આવવાના સંબંધ થઈ ગયા. અમારા બાપા વાત કરતા કે પહેલી વખત જ્યારે જમણવારીની બુફે સિસ્ટમ આવી,
એ હું
ઊભા ઊભા જમવાનું, ભાઈ બુફે સિસ્ટમ આવી ત્યારે પેલો વાંધો તમે ઉઠાવેલો, બરાબર?
બુફે કહેવાય.
તો એ વરહ પછી બાકીનું વરહ એની અંદર તમે ક્યાંય જમવા ગયા નહીં. હારે ત્યાં બધા પીરી પીરી થાકી જાય, એટલે આ બુફે સિસ્ટમ લઈ આવ્યા. તો તમે જાતા નહીં તો તમારું પીરહું તમારે ઘેરે દેવા આવતા બધા. બીજા આખા ગામમાં કોઈ પણ ભાભાને એની સામે વાંધો નહોતો, બધા અહીંયા જમવા આવતા જ, ભલે ની પંકજ પછી અલગ કરીને બેહાડીને જમાડતા, પણ તમે તો જમવાય ન આવતા. એટલે એના કારણે તમારી આખી જે છાપ થઈ ને જડ માણા તરીકેની, સમય સમય પ્રમાણે બધું બદલતું હોય તો એ પ્રમાણે તમારે બદલવું પડે, બરાબર? એ તમારી વાત ત્યાં પૂરી થઈ. તો તમારી પાસે દેવલો છે એ પણ એવો જ થયો. આ તમે મને એમ હતું કે જો એ સરપંચ થઈ ગયો છે તો હવે એનું કંઈક ઠરીઠામ થાય સારું એમ, અંદરથી અમને કે ને અમારી આંખો ટાઢી એમ. પણ એને શું કર્યું આખે આખું તમે જુઓ તો પહેલા જ કોળીએ આ અવેડાની ગ્રાન્ટ એમાં ખોબાચાળી કરી. ત્યાર પછી પહેલાં તો એને જે સરપંચ તરીકે છૂટાણો ત્યાં જ બીજે ત્રીજે દિવસે જેણે ફંક્શન કર્યું આખું, તેમાં પોલીસની રેડ પડી. પબ્લિકમાં છાપ તો ખરાબ થાય ને. અને હમણાંની વાત કરો, બરાબર, તો આપણે ઓલો ભાઈ રહ્યો, અરે અરે કોણ ઓલો, આ નામ ભૂલી ગયો હું, એનું આખું સંડાસનું બાથરૂમ બધું એમને એમ ગયું, બરાબર? એ મને વાત કરતો હતો કે ગીતાભાઈ કે બધાને સંડાસ બાથરૂમ થઈ ગયા, અમારે એકલે કે ડબલું લઈને બહાર જવાનો વારો આવ્યો. કોના હિસાબે? દેવલાના હિસાબે. એટલે બહાર આમ ડબલા લઈને નીકળે ને તો શરમ આવે છે. હવે એટલે કરશન બાપા, આ બધું છે ને, આ બધું અસર કરે, છોકરાઓના સંબંધમાં નડે. સમય પ્રમાણે આખું તમે જુઓ તો આખું યુગ પરિવર્તન છે, તો સમય પ્રમાણે બધું આપણે એમાં ફેરફાર કરવો પડે. થઈ જાય એનું થઈ જાય, એમાં કઈ કોઈ રહી નથી જવાનું. અમારે ત્રિકમ કાકાનો ગુઠિયો છે તો ડોક્ટર છે, તો ટલ્લે સડી જાય છે ઘણી વખત, પણ આમાં મળી રહે, વડે વડ જઈ સામે સામે થઈ જાય ને હરખી થઈ જાય. ભગવાને હવનામાં આપણું માકડું ગોતી જ રાખ્યું.